ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપની, બલિહારી ગુરુ આપની, ગોવિંદ દિયો બતાય. શિક્ષક કે જે શિક્ષા આપે છે, જ્ઞાન આપે છે, અને ગુરુ જેને સંસ્કૃતમાં ગુરુ એટલે જે અંધકારને દૂર કરે છે, એટલે એવા પથદર્શક, જ્ઞાનદર્શક, માર્ગદર્શક એવા તમામ ગુરુઓને સમર્પિત એવી આજની આ ઘડી જ્ઞાન, મૂલ્યો, નૈતિકતા, સંસ્કારો વગેરેનું જે સિંચન આપણામાં સતત જેમણે કર્યું છે એવા દીવાન બલ્લુભાઈ પ્રાથમિક અને માધ્યમિક શાળાના તમામ આદરણીય ગુરુજનોને આપણે સૌ હેતપૂર્વક આવકારીએ છીએ. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય તમામ ગુરુજનો માટે. આ તમામ ગુરુઓ પ્રત્યે આજે આપણે સંવેદના વ્યક્ત કરી રહ્યા છે, કૃતજ્ઞતા વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે આપણને જે કાંઈ મળ્યું છે આપણી જીવનમાં, આપણી કારકિર્દીમાં, તેનો આભાર જેટલો વ્યક્ત કરીએ એટલું ઓછું. અને તે નિમિત્તે આજે અષાઢ પૂર્ણિમાના પાવન દિવસે દીવાન બલ્લુભાઈ એલ્યુમની એસોસિએશન દ્વારા આયોજિત ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં હું રોહન આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. કાર્યક્રમ શરૂ કરતા પહેલા પરમ આદરણીય માનનીય દીવાન સાહેબ, પરમ આદરણીય બળવંતરાય સાહેબ એટલે કે બલ્લુભાઈ સાહેબ અને તેમની ધરોહરને જેમણે આગળ ધપાવી યશસ્વી રીતે એવા શ્રી ઠાકોરભાઈ ઠાકોર સાહેબને યાદ કરીએ છીએ અને આપણી પારંપરિક પ્રાર્થનાથી આ કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આપણે સૌ ઝડપથી પોતાનું સ્થાન ગ્રહણ કરીશું. પ્રાર્થના રજૂ કરી રહ્યા છે દીવાન બલ્લુભાઈના પૂર્વ વિદ્યાર્થીઓ અમિતાબેન શાહ, કૌશલ ઠાકોર, મંજિલ શાહ, કૌશલભાઈ યાજ્ઞિક, મંજિલ શાહ, ચિરાગ દીક્ષિત અને એ સર્વેને સાથ આપી રહ્યા છે શાળાના જ પૂર્વ સંગીત શિક્ષિકા માનનીય શ્રી નયનાબેન. પ્રાર્થના.
અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સમિતે નાથ લઈ જા, તું છું તો તુજ દર્શના જ્ઞાન લઈ જા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ તત્સત શ્રી નારાયણ તુ પુરુષોત્તમ ગુરુ તુ, સિદ્ધબુદ્ધ તુ, સ્કંદ વિનાયક સવિતા પાવક તુ, બ્રહ્મ મંત્ર તુ, યથાશક્તિ તુ, ઈશુ પિતા પ્રભુ તુ, રુદ્ર વિષ્ણુ તુ, રામ કૃષ્ણ તુ, રહીમતા તુ, વાસુદેવ વિશ્વરૂપ તુ, ચિદાનંદ હરિ તુ, અદ્વિતીય તુ, અકાલ નિર્ભય આત્મલિંગ શિવ તુ, આત્મલિંગ શિવ તુ. શ્રી ગુરુભ્યો નમઃ.
ધન્યવાદ. આજથી આ